જય માતાજી મિત્રો, Ramadhani recording studio Saviyana. Address આવેલું છે સ્ટુડિયાનું પાટસણ સમૂહ હાઈવે પર saviyana બસ સ્ટેન્ડની સામે. નવી ઓફર લઈને આયા છીએ. ફક્ત ને ફક્ત 1000માં રેકોર્ડિંગ કરી આપવામાં આવશે. વહેલા તે પહેલા નોંધણી કરવામાં આવશે. આ ઓફર ફક્ત 3 તારીખથી મોડી અને 15 તારીખ સુધી રહેશે. આ ઓફર ફક્ત 12થી 13 દાડા સુધી રાખવામાં આવેલી છે.
હો ભલે ઉગ્યો ચાંદલિયો ને બીજની કોર કાઢી રે હો, બાર બીજના ધણીઓ મારા રોમા ધણીઓ, તારા રણુજામાં મનડા મારા મોયા રે હો, તારા મારવાડમાં મનડા મારા મોયા.